નમસ્કાર મિત્રો. મિત્રો, એકથી ભલા બે. શું મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમભાઈ સોલંકી એમના દીકરા અને દીકરી બંનેને તૈયાર કરી રહ્યા છે? શું બીજી પેઢીની ગોઠવણ ચાલી રહી છે? એક તરફ ભાવનગર ગ્રામ્યમાં તો બીજી તરફ gir somnath ઉનામાં. આ શા માટે મારે કહેવું પડી રહ્યું છે ને એવું તો શું ચાલી રહ્યું છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં પરસોત્તમભાઈ સોલંકી કોણ છે, કેટલા દિગ્ગજ નેતા છે અને શું કરી શકે એ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં લોકોને ખબર છે. લોકો તેને કેટલા મોટા નેતા તરીકે જુએ છે એમના સમાજમાં એ પણ એ વિસ્તારમાં લોકોને ખબર છે. મુખ્યમંત્રી બદલાય છે પરંતુ આ વ્યક્તિ મંત્રી તરીકે યથાવત રહે છે. એ પછી નરેન્દ્રભાઈ મોદી હોય, આનંદીબેન પટેલ હોય, વિજયભાઈ રૂપાણી હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ હોય. કહેવાનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટી માટે જાણે કે મજબૂરી હોય એ પ્રકારે એમને લેવા પડે છે અને મજબૂતી પણ છે ખરા અર્થમાં, કારણ કે એ પટ્ટામાં કોળી સમાજના મત અપાવવાનું કામ પણ તેઓ કરતા હોય છે. મારે આજે જે વાત કરવી છે વાત છે દીપાબેન બાંભણિયાની. આ નામથી કોળી સમાજના લોકો પરિચિત છે. આ નામથી ગીર સોમનાથના કેટલાય લોકો કોળી સમાજના આગેવાનો પરિચિત છે, પરંતુ એ લોકો માટે આ વાત છે કે જેઓ એમને જાણતા નથી અને તેઓ શું કરવા જઈ રહ્યા છે અથવા તો શેનું વિચારી રહ્યા છે તેની વિશે ખબર નથી. તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકીની ઉંમર થઈ ચૂકી છે, સ્વાસ્થ્યને લઈને પ્રશ્નો આવતા રહે છે અને કોઈ જગ્યાએ જવાનું હોય, ત્યાં હાજરી આપવાની હોય, ત્યાં બોલવાનું હોય, તેમની પરિસ્થિતિ, એમનો બેસવાનો ઢંગ ઉપરથી કોઈ કહી શકે કે હવે પહેલા જેવું સ્વાસ્થ્ય તેમનું નથી રહ્યું અને ભૂતકાળમાં ઘણા સમાચાર પણ તેમના સ્વાસ્થ્યને લઈને મળતા રહ્યા છે, તેઓ પોતે પણ કહેતા રહ્યા છે. અને આ વચ્ચે દિવ્યેશભાઈ સોલંકી એમના દીકરા છે, એ મોટા ભાગનું કામ તેમનું સંભાળતા હોય છે. ભાવનગર ગ્રામ્યમાં કંઈ કામ હોય એ આજુબાજુના પટ્ટામાં પરસોત્તમભાઈનું કંઈ કામ હોય તો દિવ્યેશભાઈ સોલંકી મોટા ભાગનું કામ હવે તેમનું સંભાળે છે. મોટા ભાગના સંપર્કો પણ તેઓએ હવે પોતાના કરી લીધા છે અને તે સતત એ સમાજના કામમાં રચ્યા પચ્યા રહેતા હોય છે અને પોતાના પિતાની જેમ આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમની કેડી જે કંડારી છે પરસોત્તમભાઈ એ કેડીએ. પરંતુ એક બીજો ચહેરો છે, એમના દીકરી દીપાબેન બાંભણિયા. તેઓ ઉનાથી આવે છે, એટલે આમ તો ઉનામાં તેમના લગ્ન થયા છે અને એ વિસ્તારમાં અત્યારે ખૂબ એક્ટિવ છે. તમે જુઓ કે કોળી સમાજમાં સમૂહ લગ્નની રાજનીતિ ખૂબ મોટી ચાલે છે અને આ રાજનીતિ દરેક સમાજના મોટા મોટા નેતાઓએ કરવી પણ જોઈએ. તમે સમૂહ લગ્ન કરો, જે રીતે જયેશ રાદડિયા કરાવે એમ સમૂહ લગ્ન કરો મોટા મોટા, ત્યારબાદ જે પરણે છે એ વ્યક્તિ તમને કઈ રીતે ભૂલવાના? ઉપરથી તમે દર વર્ષે સમૂહ લગ્ન કરો અને વર્ષોથી કરતા હોય તો એક વોટ બેંક તમારી નક્કી થઈ જતી હોય છે. આ દીપાબેન બાંભણિયા પણ ઉના વિસ્તાર આજુબાજુના ગીર સોમનાથમાં એ આ પ્રકારના સમૂહ લગ્નનું આયોજન કરે છે.
થોડા સમય પહેલા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, ત્યાં તેમણે જે વાત કરી હતી એ ઘણા સવાલો કરે છે અને આપણને એ થાય કે આગળના દિવસમાં કઈ નવા જૂની થવા જઈ રહી છે અથવા તો પરસોત્તમભાઈ એમનો પરિવાર કઈ દીપાબેનને લઈને પણ વિચારી રહ્યા છે. દીપાબેને પોતાની વાત કરતા અલગ અલગ વાતો મૂકી, સમાજની વાત કરી અને તેમણે કહ્યું કે ગીર સોમનાથમાં ઉનામાં એક મોટું સંગઠન બનાવવું છે મહિલા કોળી સેનાનું, અને આ મહિલા કોળી સેનાની એક હજાર મહિલાઓ, એક હજાર છોકરીઓ દર તાલુકામાં હોવી જોઈએ. અને ત્યારબાદ બહેનોને લઈને તેમણે વાત કરી. તમે પહેલા સાંભળો કે દીપાબેન શું બોલી રહ્યા છે, તેઓ કયા પરિવારથી આવે છે અત્યારે, અને ત્યારબાદ આપણે વધુ વાત કરીએ, તેનો અર્થ પણ કાઢીએ.
મારે આવનારા દિવસોમાં ઉના તાલુકો જ નહીં પણ ગીર સોમનાથ જિલ્લો અને ગુજરાતભરમાં મારા પપ્પાની આજ્ઞાથી મારે કોળી સેના મહિલા પંખ ચાલુ કરવી છે. અત્રેથી મારે દીકરીઓ માટે પણ, મારા જેવી દીકરીઓને પણ મારે મારા સાથે જોડવી છે. સમાજમાં એક દીપાબેન ન હોવી જોઈએ, દરેક તાલુકામાં એક એક હજાર દીપાબેન મારે ઊભી કરવી છે. એટલે હું આ તકે અહીંથી આ મંચથી તમામને કહેવા માંગુ છું કે જે પણ દીકરીઓને, બહેનોને મારી સાથે આ સત્કાર્યમાં, આ સમાજના કાર્યમાં જોડાવવું હોય તો એ ચોક્કસથી મારો સંપર્ક કરજો. આપણે સમાજમાં બીજું કંઈ નહીં, જન્મ લીધો છે તો સમાજનું ઋણ તો ચૂકવવું પડશે ને, તો જે રીતે આપણે ચૂકવીએ એ રીતે પણ આપણે આ સમાજમાં સાથે મળી સહિયારો પ્રયાસ કરીએ અને બહેનો દીકરીઓના છેવાડાના છેલ્લા ઘર સુધી એમના પ્રશ્નોનું નિરાકરણ લાવીએ. એ તકે મારે આપણી સૌ બહેનોને પણ કહેવું છે કે બહેનો નિસંકોચ મારા સાથે જોડાજો. આવા કાર્યમાં અહીંયા બેસા છે આ દીકરીઓ, આ બહેનો, આજે હેતલબેન આવ્યા છે કેશોદથી, એ પણ મારા સાથે લગભગ છેલ્લા દસ વર્ષથી અખિલ ભારતીય કોળી સમાજનું સંકલન કરે છે, સમાજ તરીકે ચલાવે, સવારથી આવ્યા છે એ પણ. તો આવી બધી બહેનોની મને જરૂર છે. મારી મને એવું થાય કે મારા સમાજની બહેનો ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, શિક્ષણ ક્ષેત્રે આગળ વધે. દીકરીઓને ભણવું પણ જરૂરી છે. પણ મેં માણેકપુર ગામમાં પણ એક વાત કરી હતી કે દીકરીઓને આપણે ભણાવીએ છીએ, દીકરીઓને આપણે ઉછેરીએ છીએ, પણ એ દીકરીઓ જ્યારે માતા પિતાને દુખી કરે છે ને ત્યારે ખૂબ દુઃખ થાય છે. માતા પિતાનું દુઃખ નથી જોવાતું. અમે અમારા કાર્યાલયમાં બેસીએ છીએ, સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવીએ, તો ત્યારે ક્યાંક ને ક્યાંક એવા સમાજમાં પ્રશ્ન આવે છે કે દીકરીઓ માતા પિતાનું સમજતી નથી. થોડીક વારના પ્રેમ માટે, થોડાક મહિનાના પ્રેમ માટે એટલી આંધળી થઈ જાય છે કે એના મા બાપને ભૂલી અને ઘર છોડીને ભાગી જાય છે. તો આ તકે દીકરીઓને પણ મારે કહેવું છે કે આપણે આવું બધું નહીં વિચારતા. સમાજમાં આપણા મા બાપે જેણે આપણને જન્મ દીધો ને એનું આપણે ઋણ ક્યારે નહીં ચુકાવી શકશું. તો એનું આપણે સારું ન કરીએ તો કઈ નહીં, પણ એનું નામ રોશન ન કરીએ તો કઈ નહીં, પણ એ નામ તમે ડૂબાડો નહીં, તમે એને નામને ખરાબ ન કરો. માતા પિતાની અપેક્ષા છે, આશીર્વાદથી ભણો. અને સૌથી મને જો પીઠબળ જેણે પૂરું પાડ્યું હોય ને, કે જેણે મને હિંમત આપી હોય હર હંમેશ, તો એ મારા પતિ છે મહેક બાંભણિયા.
લગભગ એ હોતા નથી વચ્ચે, પણ હર હંમેશ મને જ્યાં હોય ને મારું પીઠબળ હંમેશા પૂરું પાડે છે. મારા સાસરા પક્ષને આપ સૌ ઓળખો છો. મારા સાસરા સ્વર્ગસ્થ છગનભાઈ બાંભણિયા, જેમણે ઉના તાલુકામાં અને ઉના શહેરમાં પંદર વર્ષ નગરપાલિકાનું શાસન કર્યું છે. અને અશ્વિન બાંભણિયાને પણ આપ સૌ ઓળખો છો. એમણે હર હંમેશ, હું એ પરિવારમાંથી આવું છું, એમણે હર હંમેશ લોકોના અને ઉનાના લોકોના કામ કર્યા છે, હૃદયપૂર્વક કામ કર્યા છે. જ્યારે ત્યારે ઘણી વખત અમે બેસા હોય ને તો ઘણા કહે કે બેન, તમારા સસરા આજે અમે જે રોટલો ખાઈએ છીએ ને અમે તમારા સસરાના લીધે ખાઈએ છીએ, કેમ કે નગરપાલિકામાં એમના શાસનકાળ દરમિયાન, કાર્યકાળ દરમિયાન એમણે ઘણા લોકોને, અસંખ્ય લોકોને કાયમી કર્યા છે. તો આજે એમને પણ મારે યાદ કરવા પડે.
આપે સાંભળ્યું કે દીપાબેને શું વાત કરી. એમણે એમના પરિવારની પણ વાત કરી, એટલે કે સાસરિયા પરિવારની, કે તેઓ હાલ કયા પરિવારથી આવે છે. એમના પિતાજી પરસોત્તમભાઈ સોલંકી એક મોટું પોલિટિકલ પીઠબળ ધરાવે છે. પરસોત્તમભાઈ સોલંકી પોતે એક દિગ્ગજ નેતા છે, ભારતીય જનતા પાર્ટીમાં એક મોટું વર્ચસ્વ ધરાવે છે. પરંતુ એ જે સાસરિયા પક્ષથી આવે છે, એમનું જે સાસરું છે એ પણ એ વિસ્તારમાં નગરપાલિકાના શાસન કરી ચૂક્યું છે. કહેવાનો મારો અર્થ એ છે કે તેમણે આ વાત કરી, લોકો વચ્ચે મૂકી, એનો અર્થ આપણે એ પણ કાઢી શકીએ કે આવનાર દિવસમાં એ પરિવારનું નેતૃત્વ, એ વિસ્તારમાં કોળી સમાજનું નેતૃત્વ દીપાબેન બાંભણિયા કરી શકે છે. એક વાત આ થઈ. બીજી વાત એ છે કે તેમણે જે મહિલાઓની વાત કરી, લગ્નની વાત કરી, જો તમે મહિલાઓ સ્વતંત્ર છે, એમને ઉંમર પછી તેમને ગમે તે છોકરા સાથે એ લગ્ન કરી શકે છે, આપણે તેમાં નથી પડવું. આપણો કહેવાનો અર્થ એટલો છે કે ગીર સોમનાથમાં, એમણે ગીર સોમનાથ જિલ્લાની પણ વાત કરી છે, તો ગીર સોમનાથમાં સોમનાથ વિધાનસભા આવે તો વિમલભાઈ ચુડાસમા ખૂબ નજીક રહે છે. હીરાભાઈની, પરસોત્તમભાઈની, દિવ્યેશભાઈની કદાચ એને પણ ડર હશે કે આ ઉડતું ઉડતું એમના વિસ્તારમાં ન આવે. તાલાલા છે ત્યાં ભેગું થાય છે તેવું છે નહીં, ભગાભાઈ બારડ. પછી કોડીનાર છે, કોડીનાર એસસી અનામત બેઠક છે, ત્યાં પણ મેળાવે એમ છે નહીં. ઉના બેઠક, આ ઉના બેઠકમાં કદાચ સમીકરણ સેટ થઈ શકે છે. અને ઉના બેઠકમાં તમે જુઓ કે પુંજાભાઈ વંશ ઓગણીસો નેવુંમાં જનતા દળથી જીત્યા, ત્યારબાદ કોંગ્રેસથી જીતતા હતા, વચ્ચે કાળુભાઈ રાઠોડ પાછા જીત્યા સાતમાં, બાર સત્તરમાં પુંજાભાઈ જીત્યા, ફરી કાળુભાઈ જીત્યા. એટલે આ વચ્ચે જો ભારતીય જનતા પાર્ટી દીપાબેન બાંભણિયાને ટિકિટ આપે તો ત્યાં તે જીતી પણ શકે છે. પરંતુ સવાલ એ છે કે શું કોળી સમાજની બેઠકોમાં ફક્ત સોલંકી પરિવારનો હક છે? આ સવાલ થશે ને આ સવાલ કોળી સમાજના મોટા મોટા નેતાઓને પણ થઈ રહ્યો છે કે પરસોત્તમભાઈ સોલંકી શું કરવા જઈ રહ્યા છે, શું વિચારી રહ્યા છે. એક તરફ દિવ્યેશભાઈ સોલંકીને તૈયાર કરવામાં આવે છે, બીજી તરફ તેમના દીકરી દીપાબેનને પણ તૈયાર કરવામાં આવે છે. તમે જુઓ કે સીધી વાત છે, જ્યારે વાત કરવામાં આવશે પરસોત્તમભાઈની જગ્યાએ અન્યને મૂકવાની વાત હશે ત્યારે બંને માટે ટિકિટ માંગવામાં આવી શકે છે. પહેલી પ્રાયોરિટી દિવ્યેશભાઈ માટે હોઈ શકે છે અને જો તેમાં સમીકરણ સેટ ન થાય અને કદાચ તેમાં કાચું કપાય તો પછી ઉનાથી દીપુબેન બાંભણિયાને પણ ટિકિટ આપવામાં આવી શકે છે. આ એક વાત છે. અને બીજી વાત એ છે કે જો દિવ્યેશભાઈ સોલંકીની ટિકિટ એ વિસ્તારમાં કપાય તો મોટા પડઘા પડી શકે છે, એ તૈયારી રાખવાની, કારણ કે અત્યારથી જે પોતાનું સંગઠન અને પોતાનો પાયો મજબૂત કરી રહ્યા છે. આજ જોતા આવનાર દિવસમાં એ પણ ઘણી સોગઠાબાજી કરશે એ વિસ્તારમાં અને અત્યારે ખૂબ જ શાંતિથી, હોશિયારીથી આગળ વધી રહ્યા છે. દર્શાવે છે કે અત્યાર સુધી એવું કશું નથી ચાલી રહ્યું. એમની તરફથી, પાર્ટી તરફથી કદાચ ગ્રીન સિગ્નલ હશે, પરંતુ આગળના દિવસમાં શું થશે? પરંતુ તમે જુઓ કે રાજનેતાઓ એ એ ભાગ હોય તો પાછળ બી ભાગ પણ એક રાખતા હોય છે, એટલે બી બીજો રસ્તો એક રાખતા હોય છે કે આ રસ્તે કામ ન થાય તો આપણે બીજો રસ્તો પણ રાખીએ. એટલે કે બંનેને તૈયાર કરવામાં આવી રહ્યા છે તેવું આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. તેમણે નથી કીધું કે અમારે ચૂંટણી લડવી છે, આ કરવું છે, તે કરવું છે, પરંતુ જે રીતે જાહેર જીવનમાં લોકો કામ કરતા હોય, એમની બોલવાની શૈલી હોય, આ દીપાબેનમાં તો પરસોત્તમભાઈની તમને એક ઝલક પણ જોવા મળશે. એમના શબ્દો, એમનો બોલવાનો લહેકો ખૂબ જ દર્શાવે કે આ વ્યક્તિ કદાચ રાજકારણમાં આગળ વધી શકે છે. અને આપણે ત્યાં સમાજ જાહેર જીવનમાં આવે, સામાજિક કામો કરે, એટલે તમારે સમજી જવાનું કે અંતે એ છેલ્લે રાજકારણમાં જઈ શકે છે. ખૂબ બને છે ભૂતકાળમાં, એટલા માટે આપણે કહેવું પડે. બીજી તરફ હીરાભાઈ સોલંકી પણ પોતાના જમાઈને પ્રમોટ કરવાની વાત હોય તો પણ ભલે અને પોતાના દીકરાને પ્રમોટ કરવાની વાત હોય તો પણ ભલે, એટલે કે આવનાર દિવસમાં બે હજાર સત્યાવીસમાં બધું સામાન્ય નહીં રહે ને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં નવા જૂની થવા જઈ રહી છે અને અત્યારથી જ બેકઅપ પ્લાન મોટા મોટા નેતાઓ તૈયાર કરી રહ્યા છે. જોઈએ આવનાર દિવસમાં શું થાય છે. ભાવનગર ગ્રામ્યમાં દિવેશભાઈ સોલંકી માટે લડવું અને જીતવું એટલું મોટું એટલું બધું પણ અઘરું નથી. હા, એમના પિતાના નામે પણ મત મળે અને લોકો એક તક પણ આપે. પછી જો કામ ન કરો, પછી તમારામાં એ ઝલક ના જોવા મળે, એ છબી ના જોવા મળે, તો પછી લોકો બીજાને પણ તક આપતા હોય છે. પરંતુ જે વાવ્યું છે, લોકો એક વખત લડવાનો એમને તક આપી શકે છે. સામે બીજી તરફ પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે. ધોળકા સુધી બેઠકો થઈ રહી છે, એટલે કે કંઈ ને કંઈ અંદર ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી સામે પણ અંદરખાને કઈ ડિમાન્ડ મૂકવામાં આવતી હોય અને આવનાર દિવસોને લઈને બેકઅપ પ્લાન તૈયાર થતો હોય તેવું લાગી રહ્યું છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.